નમસ્કાર. આપણે જે ગુજરાતી બોલીએ છીએ, કેટલી મીઠી ભાષા છે, નહીં? પણ શું ક્યારેય વિચાર્યું છે કે આ ભાષા આવી ક્યાંથી? એના મૂળ ક્યાં છે? ચલો, આજે આખી વાતને બરાબર સમજીએ. આપણી ગુજરાતીની હજારો વર્ષની સફર પર નીકળીએ. તો સીધો સવાલ એ જ છે, આપણી આ ગુજરાતી ભાષા આવી ક્યાંથી? એનું મૂળ શું છે? હવે આનો જવાબ એટલો સહેલો નથી. એના માટે આપણને જાણે ટાઈમ મશીનમાં બેસીને હજારો વર્ષ પાછળ જવું પડશે. તો ચાલો, શરૂ કરીએ આ સફર. તો જુઓ, આપણી ભાષાના મૂળિયા છેક પ્રાચીન ભારતમાં છે અને એની શરૂઆત ક્યાંથી થાય છે, ખબર છે? સંસ્કૃતથી. જી હા, ઘણી બધી ભારતીય ભાષાઓની જનની ગણાતી સંસ્કૃતમાંથી. હવે આ સફર સંસ્કૃતથી ગુજરાતી સુધી કેવી રીતના પહોંચી, એ જ તો જાણવાની મજા છે. આને સમજવા માટે ચાલો એક ફેમિલી ટ્રી બનાવીએ, ભાષાનું ફેમિલી ટ્રી. સૌથી ઉપર કોણ? આપણા પરદાદા, એટલે કે સંસ્કૃત. હવે સંસ્કૃતમાંથી જન્મ થયો પ્રાકૃત ભાષાઓનો અને એમાંની જ એક ગુર્જર અપભ્રંશ, એ બની આપણી ગુજરાતીની માં. એમાંથી જ આપણી જૂની ગુજરાતીનો જન્મ થયો. એટલે કે આખો વંશવેલો કંઈક આવો છે: સંસ્કૃત, પછી પ્રાકૃત, પછી ગુર્જર અપભ્રંશ અને છેલ્લે આપણી ગુજરાતી. આ જ છે આપણો પાયો. હવે એવું નથી કે ગુજરાતી એક રાતમાં જ બની ગઈ. ના, આ તો સદીઓની પ્રોસેસ છે. એને વધુ સારી રીતે સમજવા માટે આપણે આખી વિકાસ યાત્રાને ત્રણ મોટા ભાગમાં વહેંચી દઈએ, ત્રણ યુગમાં. એનાથી બરાબર ખ્યાલ આવશે કે સમય સાથે આપણી ભાષા કેટલી અને કેવી રીતે બદલાઈ. તો આ રહ્યા એ ત્રણ તબક્કા. પહેલો તબક્કો, જેને આપણે જૂની ગુજરાતી કહીએ છીએ, એ ચાલ્યો દસમીથી ચૌદમી સદી સુધી. મજાની વાત એ છે કે ત્યારે ગુજરાતી અને રાજસ્થાનીમાં ખાસ કોઈ ફરક નહોતો, બંને જાણે જોડિયા બહેનો. પછી આવ્યો બીજો તબક્કો, મધ્યકાલીન ગુજરાતીનો, પંદરમીથી સત્તરમી સદી. આ સમયગાળામાં બહારથી ઘણી ભાષાઓનો પ્રભાવ પડ્યો. અને છેલ્લે સત્તરમી સદીથી અત્યાર સુધીનો સમય, એટલે કે આધુનિક ગુજરાતીનો યુગ, જેમાં આપણે જીવી રહ્યા છીએ. મધ્યકાલીન યુગ બહુ જ મહત્વનો છે. કેમ? કારણ કે ત્યારે શાસન બદલાયું અને દરબારી ભાષાઓ બની ફારસી અને ઉર્દુ. બસ, પછી તો શું, ફારસી શબ્દોનો જાણે વરસાદ વરસ્યો. જમીન, સરકાર, જવાબ, દુકાન, આવા હજારો શબ્દો આપણી ભાષામાં દૂધમાં સાકરની જેમ ભળી ગયા. આનાથી આપણી ભાષા વધુ સમૃદ્ધ બની. અને હા, આજ એ સમય હતો જ્યારે ગુજરાતીએ રાજસ્થાનીથી પોતાનો રસ્તો અલગ કર્યો અને પોતાની એક ખાસ ઓળખ બનાવવાની શરૂઆત કરી. આધુનિક ગુજરાતીમાં એક બહુ જ મજેદાર ફેરફાર થયો છે અને એ છે ઉચ્ચારમાં. કદાચ ખ્યાલ પણ નહીં હોય, પણ પહેલાં લોકો રામ નહોતા બોલતા, એ બોલતા હતા રામ. શબ્દના અંતમાં અનો હળવો ઉચ્ચાર થતો. પણ હવે હવે આપણે એ અ ગળી જઈએ છીએ. આપણે સીધું રામ બોલીએ છીએ. નામ, કામ, શબ્દ સીધો વ્યંજન પર પૂરો થાય છે. આ નાનકડો લાગતો ફેરફાર જ આધુનિક ગુજરાતીની એક મોટી ઓળખ છે.
અને પછી આવ્યો આધુનિક યુગ. અંગ્રેજો આવ્યા અને પોતાની સાથે અંગ્રેજી લાવ્યા. બસ, પછી તો table, train, ticket, office, court જેવા શબ્દો એટલા બધા આવી ગયા કે આજે એ આપણા જ લાગે છે. એટલું જ નહીં, આપણી વાક્ય રચના પર પણ અંગ્રેજીની અસર દેખાય છે. અને ખાલી અંગ્રેજી જ નહીં, વેપાર કરવા આવેલા પોર્ટુગીઝ લોકો પણ આપણને બટાટા, પગાર, ચાવી જેવા શબ્દોની ભેટ આપતા ગયા. અચ્છા, આપણે ભાષાની તો બહુ વાત કરી, પણ એને લખવા માટે વપરાતી લિપિનું શું? કોઈ પણ ભાષાની ઓળખ એની લિપિ પણ હોય છે. તો ચાલો હવે એ જોઈએ કે આપણી આ આગવી ગુજરાતી લિપિનો જન્મ કેવી રીતે થયો અને એમાં એવું તો શું ખાસ છે. જુઓ, આપણી ગુજરાતી લિપિ પણ દેવનાગરીમાંથી જ આવી છે. હિન્દી, મરાઠી જે દેવનાગરીમાં લખાય છે એમાંથી જ. પણ એક મોટો ફરક છે. ક્યારે ધ્યાન આપ્યું છે? હિન્દીના અક્ષરો ઉપર એક આડી લાઇન હોય છે ને, એને કહેવાય શિરોરેખા. ગુજરાતીમાં બસ એ જ લાઇન નથી. જાણે આપણે એ માથા પરની પાઘડી ઉતારી નાખી છે. અને એ જ આપણી લિપિની સૌથી મોટી અને સુંદર ઓળખ છે. ટેકનિકલી કહીએ તો આપણી લિપિ અબુગીડા પ્રકારની છે. હવે આ એક ભારે શબ્દ લાગે, પણ એનો મતલબ બહુ સહેલો છે. એનો અર્થ એ કે આપણા દરેક વ્યંજન, જેમ કે ક બોલીએ તો એમાં અનો અવાજ સાથે જ આવે છે. ક એટલે ક વત્તા અ, બસ આટલું જ. અને જાણકારી માટે, આ લિપિમાં લખાયેલો સૌથી જૂનો દસ્તાવેજ આપણને સોળમી સદીનો મળ્યો છે. તો આ આખી વાત પરથી શું સમજાયું? એ જ કે ગુજરાતી ખાલી બોલવા લખવાની ભાષા નથી. આ તો એક જીવંત વારસો છે, એક ધબકતો ઇતિહાસ છે. એ એક એવો સંગમ છે જ્યાં કેટલીય સંસ્કૃતિઓની નદીઓ આવીને મળી છે. બિલકુલ સાચી વાત છે. આપણી ભાષાનો વિકાસ એ ખરેખર અલગ અલગ સંસ્કૃતિઓના સમન્વયનું એક જીવંત ઉદાહરણ છે. વિચારો, એક તરફ સંસ્કૃતના ગહન મૂળ, બીજી તરફ ફારસીની મીઠાશ અને ત્રીજી તરફ અંગ્રેજીના આધુનિક શબ્દો. આપણી ગુજરાતીએ તો દરેકને પ્રેમથી અપનાવ્યા છે. એટલે તો આપણી ભાષા એક જીવંત કહાની જેવી છે, જે સદીઓથી ચાલી રહી છે. અને હવે અંતમાં એક સવાલ, એક વિચાર. જે ભાષા હજારો વર્ષમાં આટલી બધી બદલાઈ છે, એ શું હવે અટકી જશે? બિલકુલ નહીં. એ તો બદલાતી જ રહેશે. આ ટેકનોલોજી, ઇન્ટરનેટ અને ગ્લોબલાઇઝેશનના જમાનામાં આજથી પચાસ વર્ષ પછી કે સો વર્ષ પછી આપણી ગુજરાતી કેવી હશે? એમાં કેવા નવા શબ્દો આવ્યા હશે? કેવા ફેરફારો થયા હશે? ખરેખર આનો જવાબ તો ભવિષ્ય જ આપશે, પણ આના પર વિચારવું તો રહ્યું જ નહીં.